હવે કાં તારે લેવાનું છે?
તારે કામ કામ લેવું?
દાયરાન રામ રામ ને સીતારામ, કી દાયરો બધી મજામાં ને? અમે પણ એકદમ મજામાં. તો બસ જવો અટાણે Junagadh છે. તમે આગળનો વીડિયો જોયો અહીં બધી લગ્નની શોપિંગ કરવા હાટું આવ્યા. તો અટાણે આવ્યા ડી માર્ટમાં. પહેલાં થોડુંક ઘરનો સામાન લેવાનું તો લઈ લઈએ ને પછી આપણે જવું પાછું ટ્રેડ્સમાં ને શૂઝ લેવા જવું ને એટલે હાલો તો એવું પાછા મળીએ. હાલો તો એવું ઘુમરો મારી લઈએ ડી માર્ટમાં.
હવે કાં તારે લેવાનું છે?
તારે કામ કામ લેવું?
દરિયા છે પાછું જવા દે.
લખેલ નાવા માટેનો સાબુ મેન્યુ મંડી.
ચાલો તો આપણે પૂગી ગયા ટ્રેડ્સમાં અને હવે જઈએ શોપિંગમાં. જુઓ તો અટાણે ટ્રેડ્સમાં છે ને પસંદ કરીએ. થોડોક આ પસંદ આવે પણ એમાં કંઈ જામતું ને આ પસંદ આવે ને નેતા આવતું એવું બધી છે. ટ્રેડ્સમાંથી કપડાં લઈ લીધા અને હવે જઈએ શૂઝ લેવા. હાલો તો હવે જમી લઈએ. ગીતા લોજમાં આવ્યા. ચલો ભેગા છે. ચાલો તો જમી લઈએ આપણે. હવે અત્યારે છે ને ટાઇટન વર્લ્ડમાં વોચ લેવા માટે આવ્યા. હાલો જઈએ અંદર આપણે. હવે શૂઝ લેવા જઈએ છે કેમ્પસ એક્ઝિક્યુટમાં.